Mesh Rashi, આજે સ્વાસ્થ્ય સારું રહેશે અને તમારો આત્મવિશ્વાસ વધશે. સૂર્યદેવને જળ અર્પણ કરવું શ્રેષ્ઠ રહેશે. Vrushabh Rashi, આજે પરિવાર સાથે આનંદમાં સમય વીતશે અને મન ખુશ રહેશે. બિનજરૂરી દલીલો ટાળવી અને મન શાંત રાખવું. Mithun Rashi, જીવનસાથીનો ભરપૂર સહયોગ મળશે અને પ્રવાસના યોગ છે. આજે નાની વાતોમાં ગુસ્સો કરવાનું ટાળો. Kark Rashi, કાર્યક્ષેત્રમાં માન સન્માન મળશે અને કામની કદર થશે. કામના ભારણ વચ્ચે શરીરને પૂરતો આરામ આપવો. Singh Rashi, તમારા અધૂરા કામ પૂરા થશે અને સરકારી કામમાં સફળતા મળશે. પિતાના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી. Kanya Rashi, આજે કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. સ્વાસ્થ્ય સાચવવા માટે બહારનું તીખું તળેલું ખાવાનું ટાળવું. Tula Rashi, આજે રચનાત્મક કામમાં મન લાગશે અને ક્યાંક ફરવા જઈ શકો છો. સંબંધો સાચવવા વાણીમાં મીઠાશ રાખવી. Vrushchik Rashi, આર્થિક લાભ થશે અને અટકેલા પૈસા પાછા મળશે. વાહન ચલાવતી વખતે ઉતાવળ કરવી નહીં અને સાવચેત રહેવું. ધનુ રાશિ, આજે નસીબ તમારો સાથ આપશે અને મન પ્રસન્ન રહેશે. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવી અત્યંત શુભ છે. Makar Rashi, કામમાં વ્યસ્તતા રહેશે પણ મહેનતનું ફળ મળશે. શાંતિ જાળવવા આજે ઓછું બોલવું અને કામ વધુ કરવું. Kumbh Rashi, નવા મિત્રો મળશે અને સામાજિક પ્રતિષ્ઠા વધશે. આજે જરૂરિયાતમંદને યથાશક્તિ મદદ કરવાથી શાંતિ મળશે. Meen Rashi, મિત્રોની મદદથી મુશ્કેલી દૂર થશે અને કામ સરળ બનશે. માનસિક શાંતિ માટે થોડો સમય એકાંતમાં બેસવું.